સવાલ નંબર એક, વાસી ચોખા ખાવાથી કયો રોગ મટે છે? એ કબજિયાત, બી સુગર, સી કેન્સર, ડી પથરી. તમારો જવાબ છે એ કબજિયાત. સવાલ નંબર બે, ચંદ્રપ્રકાશને પૃથ્વી સુધી પહોંચવામાં કેટલો સમય લાગે છે? એ બે સેકન્ડ, બી ત્રણ સેકન્ડ, સી એક દશાંશ ત્રણ સેકન્ડ, ડી ત્રણ દશાંશ પાંચ સેકન્ડ. તમારો જવાબ છે સી એક દશાંશ ત્રણ સેકન્ડ. સવાલ નંબર ત્રણ, ભારતના કયા રાજ્યમાં માત્ર બે જિલ્લા છે? A Kerala, B Goa, C Assam, D Maharashtra. તમારો જવાબ છે બી ગોવા. સવાલ નંબર ચાર, ભગવાન ગણેશનો ફોટો કયા દેશની ચલણી નોટો પર છપાયેલો છે? A Bharat, B Nepal, C Indonesia, D Pakistan. તમારો જવાબ છે સી ઇન્ડોનેશિયા. સવાલ નંબર પાંચ, સમગ્ર વિશ્વમાં કયા દેશમાં સૌથી વધુ પીવાલાયક પાણી છે? એ ભારતમાં, બી ચીનમાં, સી બ્રાઝિલમાં, ડી અમેરિકામાં. તમારો જવાબ છે સી બ્રાઝિલમાં. સવાલ નંબર છ, કયા દેશના રાષ્ટ્રપતિનો કાર્યકાળ માત્ર એક વર્ષનો હોય છે? A America, B Pakistan, C Switzerland, D Netherland. તમારો જવાબ છે સી સ્વિટ્ઝરલેન્ડ. સવાલ નંબર સાત, કયો રંગ શાંતિનું પ્રતીક માનવામાં આવે છે? એ લાલ રંગ, બી પીળો રંગ, સી લીલો રંગ, ડી સફેદ રંગ. તમારો જવાબ છે ડી સફેદ રંગ. સવાલ નંબર આઠ, વિશ્વનું સૌથી મોટું ફળ કયું છે? એ તરબૂચ, બી જેકફ્રૂટ, સી નારિયેળ, ડી પપૈયા. તમારો જવાબ છે બી જેકફ્રૂટ. સવાલ નંબર નવ, ભારતનો મુખ્ય પાક કયો છે? એ ચોખા, બી ઘઉં, સી મકાઈ, ડી બાજરી.
તમારો જવાબ છે એ ચોખા. સવાલ નંબર દસ. ભારતના કયા રાજ્યમાં સૌથી વધુ શાકાહારી લોકો રહે છે? A Sikkim, B Maharashtra, C Rajasthan, D Uttarakhand. તમારો જવાબ છે સી રાજસ્થાન. સવાલ નંબર અગિયાર. કયા પ્રાણીનું દૂધ મનુષ્ય પચાવી શકતું નથી? એ હાથી, બી સિંહણ, સી ગધેડો, ડી ઊંટ. તમારો જવાબ છે બી સિંહણ. સવાલ નંબર બાર. બધા વિટામિન કયા ફળમાં જોવા મળે છે? એ કેળા, બી નારંગી, સી પપૈયા, ડી દાડમ. તમારો જવાબ છે સી પપૈયા. સવાલ નંબર તેર. માણસની ખોપરીમાં કેટલા હાડકાં હોય છે? એ બાવીસ હાડકાં, બી ચોવીસ હાડકાં, સી ચૌદ હાડકાં, ડી આઠ હાડકાં. તમારો જવાબ છે એ બાવીસ હાડકાં. સવાલ નંબર ચૌદ. વાદળી ઈંડા મૂકતી મરઘી કયા દેશમાં જોવા મળે છે? એ ગાય, બી ભેંસ, સી ઘેટા, ડી બકરી. તમારો જવાબ છે એ ગાય. સવાલ નંબર પંદર. કયા પ્રાણીનું દૂધ પીધા પછી વ્યક્તિ બેભાન થઈ જાય છે? એ ઘેટાં, બી ઊંટ, સી હાથી, ડી ગધેડો. તમારો જવાબ છે સી હાથી. સવાલ નંબર સોળ. રોજ ચોખા ખાવાથી કયો રોગ થઈ શકે છે? A sugar, B cancer, C સંધિવા, ડી સ્ટોન. તમારો જવાબ છે એ સુગર. સવાલ નંબર સત્તર. કરોળિયો ખાધા વિના કેટલા વર્ષ જીવી શકે છે? એ બે વર્ષ, બી પાંચ વર્ષ, સી દસ વર્ષ, ડી પંદર વર્ષ. તમારો જવાબ છે સી દસ વર્ષ. સવાલ નંબર અઢાર. ભારત રત્ન એવોર્ડ પર કયો આકાર બનાવવામાં આવે છે? એ સૂર્ય, બી ચંદ્ર, સી સિંહ, ડી હાથી.
તમારો જવાબ છે એ સૂર્ય. સવાલ નંબર ઓગણીસ. મહારાણા પ્રતાપના ઘોડાનું નામ શું હતું? એ સિંહ, બી મેઘ, સી ચેતક, ડી બુલબુલ. તમારો જવાબ છે સી ચેતક. સવાલ નંબર વીસ. હિન્દી કઈ લિપિમાં લખાય છે? એ રોમન, બી દેવનાગરી, સી પાલી, ડી ફારસી. તમારો જવાબ છે.